તાપી જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગે નિઝર અને કુકરમુંડા તાલુકાના સર્વાંગી વિકાસ માટે સંપૂર્ણતા અભિયાનનો પ્રારંભ કરાવ્યો અન્ય સમકક્ષ લાવીને શિક્ષણ પોષણ સ્વાસ્થ્ય ખેતી સહિતના તમામ ઇન્ડિકેટર્સ પર પરિણામલક્ષી કામગીરી પ્રજાતંત્રની સહભાગીદારીથી શક્ય બનશે તાપી જિલ્લા કલેક્ટર ગર્ગે જણાવ્યું છે કે નિઝર અને કુકરમુંડા જેવા આકાંક્ષી તાલુકાઓમાં શિક્ષણ સ્વાસ્થ્ય પોષણ અને ખેતી મહત્વના પરિબળ છે આંગણવાડી કેન્દ્ર ખાતે ઉપલબ્ધ થતા ટેક હોમ રેશન જેમાં ધાત્રી સગર્ભા બહેનો માટે માત્ર શક્તિ કિશોરીઓ માટે પોષણ શક્તિ અને બાળકો માટે બાળ શક્તિનો ઉપયોગ કરીને પોષણ સ્તરમાં સુધારો લાવી શકાય છે જેમાં કલેક્ટરે આંગણવાડી કાર્યકર બહેનોની ભાગીદારીને મહત્વપૂર્ણ ગણાવી હતી આ પ્રસંગે કલેક્ટર ગર્ગે જિલ્લા વહીવટી તંત્રના સંબંધિત વિભાગના અધિકારીઓને પણ કેટલાક સૂચનાત્મક સૂચનો આપીને સરકારની યોજનાકીય લાભો છેવાડાના માનવી સુધી પહોંચાડીને આગામી ત્રણ મહિનામાં નીતિ આયોગ દ્વારા નક્કી કરાયેલા તમામ પેરામીટર્સ ને તથા સો ટકા સેન્ચ્યુરેશન ને પરિપૂર્ણ કરવા માટે માર્ગદર્શિત કર્યા હતા આ કાર્યક્રમમાં દિલ્હીથી પધારેલ નીતિ આયોગના પ્રતિનિધિઓ પ્રાંત અધિકારી જયકુમાર રાવલ આયોજન અધિકારી કેતન પટેલ આઈસીડીએસ પ્રોગ્રામ ઓફિસર સુશ્રી તનવી પટેલ સહિતના સભ્યો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા સંપૂર્ણતા અભિયાન ચાલે છે એના શુભારંભ માટે કુકરમુંડામાં આ કાર્યક્રમ યોજાયો જેમાં આરોગ્ય આઈસીડીએસ ખેતીવાડી અને સખી મંડળના વિભાગો દ્વારા માહિતી આપવામાં આવી જેમાં આંગણવાડીની બહેનો આરોગ્યની બહેનો સખી મંડળની બહેનો ગામોના સરપંચશ્રી ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ તાલુકા પંચાયતના પ્રમુખશ્રી વિભિન્ન સભ્યશ્રી અને દરેક વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા અને માહિતી આપી અને તમામ લોકોએ ત્રણ મહિનામાં સો ટકા સિદ્ધિ હાંસલ કરવાનો પ્રણ લીધો હમ નીજર અને કુકરમુંડામાં લોકોને મળીને સારા અનુભવ થયો લોકો ઉત્સાહિત છે અને જે પણ સિદ્ધિઓ છે એ હાંસલ કરવા માંગે છે આવનારા દિવસોમાં જે આપણે સો ટકા સિદ્ધિઓ છે કે ભાઈ દરેક જે બેન છે એ પહેલા ટ્રાઇમેસ્ટર માં એની સગર્ભાની નોંધણી થાય દરેક બાળક આંગણવાડી માં જાય કોઈ બાળક કુપોષિત નહીં રહે તમામ લોકોને સોઇલ હેલ્થ કાર્ડ નો લાભ મળે આ માટે અમારા જે પ્રયાસો છે ચાલુ છે અને અમે પૂરો વિશ્વાસ છે કે 3 મહિનામાં અમે 100% હાંસરાજ પાડવી સાથે દીપેશ વડવી આરએન ન્યૂઝ તાપી